Cyber Centre of Excellence Gujarat રાજ્ય દ્વારા સાયબર ગુનેગારો વિરુદ્ધ ઝુંબેશ ચાલી રહી છે, જેમાં ભાવનગર અને રાજકોટની ગેંગ પકડી લેવામાં આવી છે.
સાઈબર સેન્ટર ઓફ એક્સલન્સ Gujarat રાજ્ય દ્વારા જે સાયબર ક્રિમિનલો વિરુદ્ધમાં એક મોટી મુહિમ ચાલી રહી છે, એ મુહિમના અનુસંધાને એફઆઈયુ દ્વારા આપવામાં આવેલ ડેટા અને એની સાથે આઈ ફોર સી અને વન નાઇન થ્રી ઝીરો ડેટાબેઝનો ડિટેલમાં અભ્યાસ કરી અને ભાવનગરથી એક ગેંગ પકડવામાં આવી છે. આ ગેંગના દસ સભ્યોને પકડવામાં આવ્યા છે. આ ગેંગ દ્વારા સાતસો ને ઓગણીસ કરોડથી વધુ રકમના સાયબર ક્રાઇમમાં સક્રિય ભૂમિકા ભજવેલ હતી, જેમાં તેત્રીસ જેટલા રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશના નાગરિકો વિક્ટીમ બનેલા હતા અને એક હજાર પાંચસો ને ચોરાણું જેટલા ગુનાઓમાં આ ગેંગની ક્યાંક ને ક્યાંક સંડોવણી સાબિત થયેલ છે. જેમાં મુખ્યત્વે મહારાષ્ટ્રના ત્રણસો, તમિલનાડુ બસો ત્રણ, કર્ણાટક એકસો ચોરાણું અને ગુજરાતના સત્તાણુંનો સમાવેશ થાય છે. આ આખા નેટવર્કની ખાસ બાબત એ છે કે ભાવનગરમાં એકસો દસ મ્યુલ અકાઉન્ટ ઉપર અમે લોકો કામ કરતા હતા. એ પૈકીના એકસો નવ જેટલા મ્યુલ અકાઉન્ટ એક જ બ્રાન્ચ, ઇન્ડસઇન્ડની ભાવનગરની એક જ બ્રાન્ચમાંથી ખોલવામાં આવેલ હતા, જે ખૂબ સિગ્નિફિકન્ટ બાબત હતી. અને મોટા ભાગના પૈસા જે કેશમાં વિડ્રો કરવામાં આવતા હતા એ ભાવનગરની આ જ બેંકના આ જ બ્રાન્ચમાંથી લેવામાં આવતા હતા, જે ખૂબ શંકા પ્રેરે તેવી બાબત હતી. જેના આધારે આ આ વિષય ઉપર કામગીરી કરતા આટલા ગુનાઓની ડિટેક્શન થયેલ છે અને દસ આરોપીઓ અટક થયેલ છે. આ લોકો મુખ્યત્વે જે સાયબર ક્રાઇમ થાય છે એવા investment fraud, U P I related fraud, loan fraud, task fraud, digital arrest fraud, deposit fraud, part time job fraud અને વિશિંગ કોલ ફ્રોડ, આના નાણાંઓની લેવડ દેવડનું કામગીરી કરતા હતા. સાયબર ક્રાઇમમાં સામાન્ય રીતે અથવા તો મુખ્યત્વે આરોપીઓ જે છે એ વિદેશી હોય છે અથવા વિદેશમાં ક્યાંય બેસીને સાયબર ક્રાઇમ કરે છે, પરંતુ એને પૈસા મેળવવા માટે થઈ આપણા રાજ્યમાં કે અન્ય રાજ્યમાં મ્યુલ અકાઉન્ટ્સની જરૂર પડે છે. તો આખી ચેઇન એ રીતે ચાલે છે કે મ્યુલ અકાઉન્ટ ખાતાધારકો પોતાના ખાતા એમના હેન્ડલરને આપે છે, હેન્ડલર એમની સાથે ખાતું ખોલાવવા જાય છે, ત્યારબાદ કેશ વિડ્રો કરવાના હોય ત્યારે પણ હેન્ડલર સાથે જાય છે, એ પૈસા કેશમાં વિડ્રો કરી એની આગળના હેન્ડલરને આપે છે. આગળનો હેન્ડલર પોતાના દુબઈ બેઠેલા બોસને પૂછે છે કે આ પૈસા ક્યાં મોકલવાના છે, કયા યુએસડીટી વોલેટમાં મોકલવાના છે. દુબઈ બેઠેલો વ્યક્તિ ચાઇનીઝ કે બીજી કોઈ પણ ગેંગને પૂછી અને ક્રિપ્ટો વોલેટ આપે છે. ત્યારબાદ અહીંયા યુએસડીટીનું કામ કરનાર વ્યક્તિ પોતાનું કમિશન લઈ આ પૈસા વોલેટમાં ટ્રાન્સફર કરે છે. આમ ચારથી આઠ ટકા કમિશન મેળવવાની લાલચમાં ચારથી પાંચ સ્તરમાં આ ક્રાઇમ અહીંથી આચરવામાં આવે છે અને જે પૈસા મોટાભાગે વિદેશીઓના હાથમાં જતા હોય છે. તો આ ગુનામાં અલ્પેશ મકવાણા ભાવનગરનો વતની છે, એ હેન્ડલર તરીકે કામ કરતો હતો અને ખાતા પણ પૂરા પાડતો. મહેન્દ્ર મકવાણા સેમ ભૂમિકા છે, ભાવનગરનો છે. અબુબકર અલી શેખ અને પાર્થ ઉપાધ્યાય બંને ઇન્ડસઇન્ડ બેંકના કર્મચારીઓ છે, જેમણે ખાતા ખોલાવવામાં મદદ કરી હતી. આ ઉપરાંત જ્યારે પણ આ લોકોને કેશ વિડ્રો કરવાના હોય ત્યારે કેશ ક્રંચ હોય તો બેંકની સાથે સાંઠગાંઠ કરી પોતાને કેશ મળી રહે તાત્કાલિક એ પ્રકાર મેળવવા માટેથી સાતસો પચાસ રૂપિયા લાખ રૂપિયા પર કમિશન આપતા હોય છે આ લોકો. પ્રતિક વાઘાણી એ પણ મ્યુલ અકાઉન્ટ પૂરા પાડનાર અને હેન્ડલરના રોલમાં છે. વિપુલ ડાંગર એ પણ એ જ ભૂમિકામાં છે. જયરાજસિંહ રાયજાદા જે છે એ આ પૈસા તમામ કેસમાં ભેગા કરી અને આગળ ગુરપરબસિંહ ટાંકને આપતા હતા. ગુરપરબસિંહ ટાંક પોતે યુએસડીટી વોલેટમાં એને કન્વર્ટ કરતા હતા. એ જ રીતે તેજસ જીતેન્દ્ર પંડ્યા એ પણ ક્રિપ્ટોમાં કન્વર્ટ કરવાનું કામ કરતા હતા. અને આ ગેંગમાં મુખ્ય સૂત્રધાર દિવ્યરાજસિંહ નરેન્દ્રસિંહ ઝાલા, જે દુબઈ હતા, થોડા ટાઈમ પહેલાં જ દુબઈથી આવેલ છે, એમની પણ ધરપકડ કરવામાં આવી છે. એ એ વ્યક્તિ છે જે ચાઇનીઝ બોસીસ પાસેથી વોલેટ લઈ અને અહીંયા પૂરા પાડતો હતો ને એ પ્રમાણે પૈસા ટ્રાન્સફર થતા હતા, જેમાં એનું પણ પોતાનું કમિશન રહેતું. આમ આ આખી ગેંગ આ રીતે કાર્યરત હતી. ચૌદ જેટલા મોબાઈલ રિકવર કરવામાં આવ્યા છે અને આશરે આરોપીઓ પાસેથી ત્રીસથી વધુ ક્રિપ્ટો વોલેટ મેળવવામાં સાયબર સેન્ટર ઓફ એક્સલન્સની ટીમને સફળતા મળેલી છે. આમ આટલા ગુનાનો ભેદ ઇન્ટેલિજન્સ, ટેકનિકલ એનાલિસિસના માધ્યમથી ઉકેલવામાં સફળતા મળી છે.
સર, આજે આરોપ
અમારા તમામ પોર્ટલ અને જિલ્લાઓના સંપર્કથી એ જાણવાની કોશિશ કરી રહ્યા છીએ કે અગાઉ આરોપીઓ પર કોઈ ગુનાઓ દાખલ થયેલા છે કે નહીં. અબુબકર અને પાર્થ, મેં આપને કીધું એમ, બેંક ઇન્ડસઇન્ડ બેંકમાં જોબ કરતા હતા. બાકીના આરોપીઓ તમામનું શૈક્ષણિક બેકગ્રાઉન્ડ જે છે એ ટ્વેલ્થ સ્ટાન્ડર્ડ સુધીનું છે અને તમામનું ફેમિલી બેકગ્રાઉન્ડ છે મિડલ ક્લાસ અથવા લોઅર મિડલ ક્લાસ છે.
અન્ય આરોપીઓ જે છે એ છેલ્લા કેટલા સમયથી આ કૌભાંડની અંદર, આ સ્લેવરીની અંદર સંડોવાયેલા હતા?
આમાં બે પ્રકારની ગેંગો કાર્યરત છે. જે વિપુલ અને પ્રતિક પટેલવાળી ગેંગ છે એ છેલ્લા છ સાત મહિનાથી આ ક્રાઇમ આચરતી હતી અને દિવ્યરાજ જયરાજવાળી જે ગેંગ છે એ છેલ્લા ત્રણ મહિનાથી આ ક્રાઇમ આચરતી હતી. સાઈબર સેન્ટર ઓફ એક્સિલન્સ ખાતે આશરે દસેક દિવસ પહેલાં એક ગુનો દાખલ કરવામાં આવેલો હતો, જેમાં ફરિયાદીની હકીકત એવી હતી કે એમની સાથે ઇન્વેસ્ટમેન્ટના નામથી છવ્વીસ કરોડની ઠગાઈ આચરવામાં આવી છે. આ ગુનાના અનુસંધાને ઊંડાણપૂર્વક તપાસ કરતા માલુમ પડેલ કે આરોપીઓએ ફાઇનલ ટુ વેબ પેજની લિંક્સ ક્રિએટ કરેલી હતી. આ લિંકમાં પહેલાં વિક્ટીમને પાંચસો ડોલરનું રોકાણ કરાવ્યું અને એની સામે એકસો એક ડોલરનો વર્ચ્યુઅલ નફો પણ દેખાડ્યો અને તેતાલીસ હજાર પાંચસો રૂપિયા વિડ્રો પણ કરવા દીધા, જેથી વિક્ટીમ છે એ વિશ્વાસમાં આવી ગયા. ત્યારબાદ અલગ અલગ સમયગાળા દરમિયાન એમણે છવ્વીસ કરોડ છાસઠ લાખ છાસઠ હજારની માતબર રકમનું રોકાણ કરી દેવામાં આવેલું હતું. આ ગુનાની તપાસ તાત્કાલિક સાયબર સેન્ટર ઓફ એક્સલન્સ દ્વારા હાથ ધરવામાં આવી હતી, જેમાં આ ગુનામાં અમીન શાહમદાર રાજકોટનો વતની છે, એકાઉન્ટ હોલ્ડર છે. અબ્દુલ ગની ડાંગસિયા રાજકોટનો વતની છે, આ હેન્ડલર તરીકેનું કામ કરતો હતો. ભાવિન કરંગિયા આ ખાતા પ્રોવાઈડ પણ કરતો હતો અને આ જે પૈસા છે એ કેશ કલેક્ટ કરી આંગળીયા મારફતે રાજસ્થાન મોકલવાનું કામ કરતો હતો. આસિફ થયમ આસિફ થયમ એ ઇન્ડસઇન્ડ બેંક રાજકોટનો કેશિયર તરીકે કામ કરતો હતો અને પોતે જ અલગ અલગ એકાઉન્ટમાંથી સાયબર ક્રાઇમના પૈસા ઉપડાવવામાં મદદ કરતો હતો અને સીધી સંડોવણી આસિફની હતી, એની પણ ધરપકડ કરવામાં આવેલી છે. અનીસ નરસિંહદાણી એ પણ રાજકોટનો છે, એકાઉન્ટ હોલ્ડર છે. હિરેન રમેશભાઈ પિત્રોડા એ પણ એકાઉન્ટ હોલ્ડર છે. અને આ તમામ ગેંગનો મુખ્ય સૂત્રધાર અમન ઉર્ફે સાકિલ કાસમભાઈ ચોટલિયા નામનો વ્યક્તિ છે, જે આ તમામ નાણાંઓ ક્યાં મોકલવા, રાજસ્થાન કોને મોકલવા, કોનું કેટલું કમિશન આપવું, કેટલા ખાતા યુઝ કરવા, આ તમામ કામગીરી કરવાની જવાબદારી અમન નામના વ્યક્તિની હતી. જેમ મેં જણાવ્યું એમ ગની અને ભાવિને અમનની નીચે એના માણસો તરીકે કામ કરતા હતા. આમ આ ગુનામાં સાત આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે અને હાલમાં એ તપાસ ચાલુ છે કે ભારત દેશના કેટલા ગુનાઓમાં આ આરોપીઓએ પોતાના એકાઉન્ટ પ્રોવાઈડ કર્યા છે, સાયબર ક્રાઇમના પૈસા મેળવ્યા છે અને કેટલા અન્ય લોકોની સંડોવણી છે એ બાબતમાં હાલ તપાસ ચાલુ છે. સાઈબર સેન્ટર ઓફ એક્સલન્સ દ્વારા થોડા સમય પહેલાં સાયબર સ્લેવરીનો એક ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આપ સૌને વિદિત છે એ પ્રકારે ભારત સરકારના પ્રયત્નોથી કંબોડિયા, મ્યાનમાર, થાઈલેન્ડ વગેરે દેશમાંથી જે ભારતીય નાગરિકોને સાયબર સ્લેવરીમાં ધકેલી દેવામાં આવે છે એ લોકોને રેસ્ક્યુ કરાવીને પરત લાવવામાં આવે છે. એમાં જે છેલ્લી ફ્લાઇટ પરત આવી એ ફ્લાઇટ પરથી માલુમ પડેલ કે અહીંયા અમદાવાદ રૂરલ વિસ્તારમાંથી રોહિત રાજનાથ ગીરી દ્વારા ચાર લોકોને મોકલવામાં આવ્યા હતા, જે ચાર લોકો પરત આવેલા હતા. એ માહિતીના અનુસંધાને એમના સ્ટેટમેન્ટના આધારે રોહિત રાજનાથ ગીરીની ધરપકડ કરવામાં આવેલી. એના પરથી માલુમ પડેલું કે તેનો ભાઈ મોહિત રાજનાથ ગીરી પોતે ત્યાં થાઈલેન્ડ હતો, સોરી મ્યાનમારમાં હતો.
અને અહીંથી રોહિત જે લોકોને મોકલે એ લોકોને ત્યાં ચાઇનીઝ સાયબર ક્રાઇમ કરતી કંપનીઓમાં રોજગારી અપાવવાનું અને એમની પાસેથી કામ કરાવવાનું ષડયંત્ર એ ત્યાં બેઠો બેઠો કરતો હતો. એ પોતે ચાઇનીઝ કંપની ગોલ્ડવિંગ, એનો બોસ છે the kitten, એટલે the kitten ગેંગમાં માણસો પૂરા પાડવાનું સંપૂર્ણપણે કામ આ કરતો હતો. મોહિત રાજનાથ ગીરીને મ્યાનમારથી લાવી અને સીબીઆઈ મારફતેથી કબજો આપણે મેળવવામાં આવેલ છે. હાલ તેઓની પૂછપરછ ચાલુ છે કે અન્ય કેટલા લોકો એના ભાઈ સિવાય બીજા એજન્ટથી એને મોકલવામાં આવ્યા હતા અને કેટલા લોકોને સાયબર સ્લેવરીમાં ધકેલ્યા છે.